નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની દોઢ મહિના બાદ મળેલી સામાન્ય સભા આચાર સંહિતાને પગલે મુલતવી કરી દેવામાં આવતા રોષે ભરાયેલા કોંગ્રેસી કાઉન્સિલરોએ ફ્લોર પર બેસી વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકામાં શહેરના વિકાસને લઈ કેટલીક વખત સામાન્ય સભા મળતી હોય છે, પરંતુ છેલ્લા દોઢ મહિના બાદ આજે પ્રથમ મળેલ સામાન્ય સભા મેયર દ્વારા આદર્શ આચાર સંહિતાના અમલવારીને લઈ મુલતવી કરી દેવામાં આવતા કોંગ્રેસના કાઉન્સિલરોમાં રોષ જોવા મળ્યો હતો. કોંગ્રેસના કાઉન્સિલરોએ આક્ષેપ કર્યા હતા કે ભાજપ શાસનમાં વડોદરા શહેરને શાંઘાઈ બનાવવાના સ્વપ્ન બતાવ્યા બાદ કોઈપણ વિસ્તારમાં વિકાસ જોવા મળતો નથી, ત્યારે સામાન્ય સભામાં જ કાઉન્સિલરો ખુલ્લા દિલે મ્યુનિસિપલ કમિશનર અને મેયર સમક્ષ ચર્ચા કરી શકે અને નોંધાયેલા વિકાસ અંગે જવાબ માંગી શકે છે. ત્યારે આજે આદર્શ આચાર સંહિતામાં સભાને મુલતવી કરતા કોંગ્રેસના કાઉન્સિલરોએ ફ્લોર પર બેસી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
જનરલ બોર્ડની આ મિટિંગ છે. વડોદરા મહાનગર સેવા સદનમાં સ્ટેન્ડિંગ કમિટીની દર અઠવાડિયે મિટિંગો મળે છે. આ જનરલ બોર્ડની મિટિંગ દોઢ મહિને આજે મળી. મેયરશ્રીએ કદાચ આ સભા મુલતવી રાખવી હોય તો વિપક્ષના નેતા સાથે ચર્ચા કરવી પડે, એ ચર્ચા નથી કરી. ચૂંટણી પંચમાંથી, કલેક્ટર કચેરીમાંથી આચાર સંહિતાનો અમલ કરવા માટે વિડીયોગ્રાફી અહીંયા હાઉસમાં થઈ રહી છે. એનો મતલબ એ કે મિટિંગ ચાલુ રાખવાની છે. જો મિટિંગ ના ચાલુ રાખવાની હોય તો આ વિડીયોગ્રાફી કરવા માટે કોઈ આવે નહીં, બરાબર? વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર આપણે જ્યારે સભામાં રજૂ કરીએ તો વડોદરા શહેરના લોકો ટેક્સ ભરે છે ને પાણીથી વંચિત છે, ચોખ્ખું પાણી નથી મળતું, લોકોની ડ્રેનેજોના પ્રશ્નોનું નિરાકરણ નથી થયું, પ્રી મોન્સૂન કામગીરી હજુ સુધી ચાલુ નથી થઈ. સૌથી ગંભીર બાબત, 18 જાન્યુઆરીના રોજ જે લેકઝોન થયું, 12 બાળકો અને 2 શિક્ષિકાઓ થઈને 14 જણ મરણ પામ્યા. હાઈકોર્ટે મ્યુનિસિપલ કમિશનર અને સ્ટેન્ડિંગના સભ્યોને ખોટા એમણે પુરાવા રજૂ કર્યા છે, એ બદલ એમણે સખત શબ્દોમાં અમને આદેશ આપ્યો છે, એમને ટકોર કરી છે અને એ મુદ્દો અમે લઈને ચાલ્યા છે, કારણ કે જે લોકોના ઘરના બાળકો ગયા છે એમના ત્યાં જઈને આજે પણ તમે જુઓ, આંસુ સુકાતા નથી. વડોદરા શહેરના પ્રજાના હિતની ચર્ચાઓ આ કોર્પોરેશનની અંદર ન થાય એના લીધે થઈને મેયરે કોઈને પણ પૂછ્યા વગર, કોઈને પણ કીધા વગર તાત્કાલિક ધોરણે એમણે સભા મોકૂફ રાખીને બોલા જવાબ નથી આપ્યો. મેં પૂછ્યું કે મેયરશ્રી, આ વડોદરા શહેરના લોકો પાણી માંગે છે, તો પણ સામે જોયું નથી, જવાબ પણ નથી આપ્યો. એટલું બધું તો અહમ આવી ગયું છે આ લોકોને અને ઊંધું ઘાલીને જતા રહ્યા છે. એનો મતલબ એ થાય કે વડોદરા શહેરના જનતાના હિતની વાત હોય ત્યાં આ લોકો બંધ કરી દે માઇક.
જો વાહવાહી લૂંટવાની હોય તો માઇક ચાલુ હોય, પણ અમે જો વડોદરા શહેરના જનતાની હિતની વાત કરીએ એટલે માઇક બંધ કરી દીધું કહેવાય. સભા બંધ એટલે માઇક બંધ, બરાબર? એટલે આ રીતનું, એટલે અમે નીચે બેઠા છે.
સાથે સાથે તેમણે આક્ષેપ પણ કર્યા હતા કે વડોદરા શહેર શાંઘાઈ તો એક તરફ રહ્યું, પરંતુ વેનિસ થઈ ગયું છે. માત્ર 2 ઇંચ વરસાદમાં જ વડોદરા શહેરમાં હોડીઓ ફરતી થઈ જાય છે. હોડી દુર્ઘટનામાં મૃત્યુ પામેલ પરિવારોને હજી સુધી સહાય પણ મળી નથી. તદુપરાંત પાણી, ડ્રેનેજ સહિતના પ્રશ્નો પણ હજુ સુધી યથાવત છે. આવી તમામ બાબતોની ચર્ચા કરવાની હતી, પરંતુ મેયરે પ્રશ્નોના જવાબ પણ નહીં આપી સભા મુલતવી કરી છે, તેનો વિરોધ છે.
આજે વડોદરા શહેરમાં સામાન્ય સભા હતી. જનરલી સામાન્ય સભા વડોદરા શહેરમાં પ્રથમ સામાન્ય સભા થતી હોય છે ત્યારે એ ચર્ચાની સભા હોય છે, બીજી સભામાં એજન્ડા લેતા હોય છે. ચૂંટણીની આચારસંહિતામાં નવા કામો મંજૂર ના થાય અમને ખ્યાલ છે, પણ શહેરના પ્રશ્નોની ચર્ચા ના થાય, સમસ્યાઓને ડિસ્કશન ના થાય એવું કોઈ આચારસંહિતામાં ગાઈડલાઈન નથી. તમે જુઓ તો કલેક્ટરને ત્યાંથી અહીંયા વિડીયોગ્રાફી કરવા માણસો બી આવેલા. That means આ સભા એલાઉડ છે. ઇન that case મેયરે કોઈને બી કન્સલ્ટ કર્યા વગર સભા મુલતવી કેવી રીતે કરી? આ હિટલરશાહી નહીં તો બીજું શું છે? અમારે બેઝિકલી વડોદરાની કોર સમસ્યાઓ આજે રજૂઆત કરવી હતી. અમારા તમામ કાઉન્સિલર્સ અલગ અલગ પોતપોતાના વિસ્તારમાંથી સમસ્યાઓ અહીંયા ઉજાગર કરવાના હતા. સૌથી અગત્યની વાત, 5 લાખ લોકોને જે ફીડર લાઇનમાંથી પાણી મળે છે, મુખ્ય ફીડર લાઇનનું ભંગાણ થયું, ભંગાણ પછી એને જે રીતના રિપેર કરી છે, સિમેન્ટ કોન્ક્રીટમાં એના પર પેચવર્ક માર્યું છે ને એની ઉપર રબરની ટ્યુબ્સ બાંધેલી છે. ગમે ત્યારે આજે થીગડું મારેલું છે, તૂટી જશે. વડોદરા શહેરના 5 લાખ લોકોને પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડે. તાત્કાલિક 67 સીમાં એ લાઇન દુરસ્ત કરવાની જરૂર છે, ચેન્જ કરવાની જરૂર છે. એ બાબતે આજે અમને રજૂઆત કરવી હતી. હવે આ લાઇનમાં કંઈ બી ભગાણ થશે તો એના માટે જવાબદાર કોણ રહેશે? વડોદરામાં ઠેર ઠેર પીવાના પાણીની સમસ્યા છે, મચ્છરની સમસ્યા છે. દોઢ મહિના પછી ચોમાસું માથે ઊભું છે. ચોમાસામાં કયા કયા વિસ્તારમાં વોટર લોગિંગ થાય છે? જનરલી તમામ સભાસદો તેમના જે આ મિટિંગ હોય સભા એમાં ડિસ્કસ કરતા હોય છે, પણ આ તમામ ડિસ્કશન્સ છેલ્લા દોઢ બે મહિનાથી તો અહીંયા કોઈ સભા મળી નથી. આ સભા બી મુલતવી કરવામાં આવી. ત્રણ ત્રણ મહિના સુધી લોકોની સમસ્યાની ચર્ચા બી નહીં કરવી, આ માનસિકતા ભારતીય જનતા પાર્ટીની છે. લોકોની સમક્ષ એ લોકો એક્સપોઝ થઈ જાય એટલે ચર્ચા એવોઇડ કરે છે. જ્યારે હાઈકોર્ટના જજે ઠપકો આપવો પડે છે કે તમે વડોદરા શહેરને કરોડો રૂપિયાનું નુકસાન કર્યું, એવા પીપીપી પ્રોજેક્ટ્સ મંજૂર કર્યા છે, તો એ પીપીપી પ્રોજેક્ટ્સની ચર્ચા કેમ ના થાય ને એમાં ક્યાં આચારસંહિતા નડે છે ચર્ચા કરવામાં? જ્યારે હાઈકોર્ટના જજ એવું કહે છે કે તત્કાલીન કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો પર અમારે કાર્યવાહી કરવી પડશે, તો એ બાબતે અહીંયા ચર્ચા થવી જરૂરી છે. 14 14 લોકો જે બોટકાંડમાં મરી ગયા એ લોકોને હજી સુધી કોઈ કમ્પન્સેશન નથી આપવામાં આવ્યું. એક વ્યક્તિ કોર્પોરેશનના ફ્લોર પર આવીને પાણીની રજૂઆત કરતાં કરતાં મૃત્યુ પામ્યા, એમને બી હજી સુધી કોઈ કમ્પન્સેશન અહીંયા કોર્પોરેશનમાંથી એનાઉન્સ નથી થયું. આ તમામ બાબતે ચર્ચા કરવાની જરૂર હતી. વડોદરા શહેરમાં જે વિકાસ રૂંધાઈ ગયો છે, વડોદરા શહેરને ફરી વિકાસના માર્ગે લઈ જવાની ચર્ચા કરવાની હોય ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટી ચર્ચા એવોઇડ કરે છે. એવોઇડ શું કામ કરે છે કે સામે ચૂંટણી છે, ચર્ચા થશે તો એમને કઈ કઈ સમસ્યાઓ પર ધ્યાન નથી આપ્યું એ એક્સપોઝ થશે. જે શહેર વડોદરા નંબર 1 હતું એ શહેર અત્યારે 88 નંબર પર આવી ગયું છે સ્વચ્છતાના મામલે. એના માટે જવાબદાર કોણ છે? કયા ભ્રષ્ટાચારો જવાબદાર છે? ડોર ટુ ડોર કલેક્શનથી લઈને એન્ડ પોઈન્ટ પર જે સો વેસ્ટ ડમ્પ થાય છે ત્યાં સુધી તમામ જગ્યાએ લૂપહોલ છે. એ તમામ વસ્તુ ચર્ચા કરવા માટેની આ સભા મેયરે ડેલિબરેટલી મુલતવી કરી છે. એના વિરોધમાં આપના થકી અમે લોકોને આ તમામ સમસ્યાઓ ઉજાગર કરવા માંગીએ છીએ. એના માટે અમે આજે ફ્લોર પર બેઠા છે, કારણ કે હવે મેયર તો સાંભળવા રેડી નથી, ચૂંટાયેલા શાસક પક્ષના જે પદાધિકારીઓ છે એ સાંભળવા રેડી નથી, તો અમે આપના મારફતે કમિશનરશ્રીને આ બધા સમસ્યાઓ પહોંચાડવા માંગીએ.
જ્યારે મેયરે હાલમાં લોકસભા ચૂંટણીમાં આદર્શ આચારસંહિતાનો અમલ ચાલતો હોય, ચર્ચા દરમિયાન આક્ષેપો પ્રત્યાક્ષેપો થાય અને આદર્શ આચારસંહિતાનો ભંગ ન થાય તેને ધ્યાનમાં રાખી સભા મુલતવી કરી હોવાનું જણાવ્યું હતું.
આદર્શ આચારસંહિતાના પગલે આજની સામાન્ય સભા કે જેમાં અમારા સાથી પક્ષના નેતા દ્વારા આજ રોજ સવારે ઉમેદવારી પત્રક પણ ભરવામાં આવ્યું છે, ત્યારે ચર્ચા દરમિયાન કોઈ રાજકીય આક્ષેપ પ્રત્યાક્ષેપ ન થાય તેની તકેદારીના ભાગરૂપે આજની સામાન્ય સભા આવતા મહિનાની 20મી તારીખે સાંજે 5:30 વાગે મળવા પર મુલતવી રાખવામાં આવી છે. મેં કહ્યું તેમ કે રાજકીય વિષયને આવરી લઈ અને આક્ષેપ પ્રત્યાક્ષેપની કોઈ એવી ભૂલથી પણ કોઈ શક્યતાઓને આપણે થતાં પહેલાં જ નિવારી શકીએ, માત્ર ને માત્ર એટલા જ માટે આજની આ સામાન્ય સભા આવતા મહિને મળવા પર મુલતવી રાખવામાં આવી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.